બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મહાબલીપુરમ વિશે અને ત્યાં આવેલા પર્યટન સ્થળો વિશે. મહાબલીપુરમ એ ગ્રેનાઇટથી બનેલા તેના પ્રાચીન મંદિરો અને ગુફાઓ માટે ફરવાલાયક આકર્ષક અને સુંદર સ્થળ છે. મહાબલીપુરમ તેના મનમોહક સમુદ્ર તટ, પ્રાચીન ખડક કોતરણી મંદિરો અને ગુફાઓ માટે વિશ્વ પ્રખ્યાત સ્થાન છે. મહાબલીપુરમની મુલાકાત લેવા માટે આ દરિયા કિનારો એક ઉત્તમ સ્થળ છે. આવો તમને મહાબલીપુરમના કેટલાક આકર્ષક પર્યટન સ્થળો વિશે જણાવીએ. મહાબલીપુરમ તામિલનાડુ રાજ્યમાં સ્થિત તે એક મંદિરોનું શહેર છે. તેમજ પ્રાચીન અને મહાકાલીન ભારતમાં વેપાર અને વાણિજ્યનું કેન્દ્ર પણ રહ્યું છે. અહીં આવેલા અનેક ઐતિહાસિક સ્મારકોને કારણે મહાબલીપુરમ એક પ્રખ્યાત પર્યટન સ્થળ જગજાહેર છે, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. તેના વિશાળ દરિયા કિનારા, પથ્થરોની કોતરણી અને પ્રાચીન મંદિરો માટે પ્રખ્યાત છે. તેમજ મહાબલીપુરમ પ્રવાસીઓ અને સહેલાણીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. બંગાળની ખાડીના કિનારે કોરોમંડલ તટ પર ખડક કોતરણીને બનાવેલી ગુફાઓ અને પ્રાચીન મંદિરો ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ અને પ્રખ્યાત પર્યટન સ્થળોમાં આગવું સ્થાન ધરાવે છે. જો તમને પણ ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવાનો અને એને મન ભરીને માણવાનો શોખ હોય તો એક વખત મહાબલીપુરમ ચોક્કસપણે જજો. વિશાળ ખડકોમાંથી કોતરેલા અદ્ભુત અને મનમોહક મંદિરો સાથે ખુલ્લા સંગ્રહાલય તરીકે પ્રખ્યાત મહાબલીપુરમ એક લોકપ્રિય પર્યટન સ્થળ તો છે જ, પણ સાથે સાથે મહાબલીપુરમ દક્ષિણ ભારતનું એક ભવ્ય શહેર પણ છે, જ્યાં ખડકો પર સુંદર રીતે પથ્થરની કોતરણીઓ કરવામાં આવી છે. દ્રવિડ સ્થાપત્યમાં બનેલા આ મંદિરોની કલાકૃતિઓ અનોખી અને અદ્ભુત છે. આ મંદિરોમાંથી તમે બંગાળની ખાડીનો અનોખો નજારો પ્રત્યક્ષ રીતે જોઈ શકો છો. તેમજ અહીંના સૂર્યોદય અને સૂર્યાસ્તનો નજારો પણ ખૂબ જ અલૌકિક, અદ્ભુત અને માણવા લાયક છે. અહીં જોવાલાયક અને ફરવાલાયક સ્થળો વિશે વાત કરીએ તો મહાબલીપુરમમાં સ્થિત મહિષાસુર મર્દિની ગુફા પ્રખ્યાત પર્યટન સ્થળોમાંનું એક છે. આ સ્થળ પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. પલ્લવ વંશ દ્વારા બનાવવામાં આવેલી આ ગુફામાં તમે દેવી દુર્ગાને મહિષાસુર રાક્ષસનો વધ કરતી જોઈ શકો છો. આ પ્રખ્યાત ગુફા એક મંદિર છે, જેની સુંદરતા અને અદ્ભુત કોતરણી લોકોને પોતાની તરફ આકર્ષિત કરે છે. આ ગુફામાં હિન્દુ મહાકાવ્યો અને પુરાણોમાં ઉલ્લેખિત દ્રશ્યોને પણ દર્શાવવામાં આવ્યા છે. ત્યારબાદ આવે છે ગણેશ રથ મંદિર. સાત પેગોડામાંથી એક ગણેશ રથ મંદિર ગુલાબી ગ્રેનાઇટ પથ્થરથી બનેલા દસ રથોમાંથી એક છે. આ મંદિરનો એક પાત્રીય પથ્થર ભારતીય ખડગ કોતરણી સ્થાપત્યના સમૃદ્ધ ઇતિહાસનો પુરાવો રજૂ કરે છે. શિલ્પો અને કોતરણીથી ઢંકાયેલ મંદિરનો ઉપરનો ભાગ ખૂબ જ આકર્ષક, સુંદર અને જોવા લાયક છે. ત્યારબાદ આવે છે વાઘ ગુફા. વાઘ ગુફા એ ખડગ કોતરીને બનાવવામાં આવેલું હિન્દુ મંદિર પરિસર છે અને આ મંદિર પરિસર દેવી દુર્ગાને સમર્પિત છે. રોકેટ સ્થાપત્ય શૈલીમાં બનાવેલી વાઘ ગુફાની સંરચના તેને એક પ્રખ્યાત પર્યટન સ્થળ તરીકે મહત્વ સ્થાન આપે છે. તે એક પ્રખ્યાત શિલ્પકલાના સંરચના છે, જે મંડપમના આકારમાં બનાવવામાં આવ્યું છે. ઇતિહાસ, સાંસ્કૃતિક સુસંગતતા અને લોકવાયકામાં રસ ધરાવતા લોકો માટે વાઘ ગુફા એક ઉત્તમ પર્યટન સ્થળમાંનું એક છે. આ વાઘ ગુફાની મુલાકાત પણ હૈયે વસી જાય એવી આકર્ષિત અને મનોહર છે. ત્યારબાદ આવે છે અર્જુનની તપસ્યા સ્થાન. તમિલનાડુના મહાબલીપુરમમાં સ્થિત તેતાલીસ ફૂટ ઊંચા અને સો ફૂટ લાંબા બે અખંડ શિલાખંડ ભારતનો ઐતિહાસિક વારસો ધરાવે છે. મહાભારત કાળ સાથે સંકળાયેલું આ વિશ્વ પ્રખ્યાત પર્યટન સ્થળ અર્જુનની તપસ્યા તરીકે ઓળખાય છે. અહીં શિલાખંડમાં કોતરવામાં આવેલા દ્રશ્યોમાં અર્જુનને ધ્યાનમાં ડૂબેલા અને ભગવાન શિવ પાસે તેમના દિવ્ય ધનુષ માટે પ્રાર્થના કરતા જોઈ શકાય છે. અહીં વિશાળ શિલાખંડો પર પક્ષીઓ, પ્રાણીઓ, દેવતાઓ અને સંતોની સો કરતાં પણ વધારે મૂર્તિઓ બનાવવામાં આવી છે અને આ સ્થળ પણ પ્રાકૃતિક રીતે ખૂબ જ સુંદર અને મનોરમ્ય છે. આવા પર્યટન સ્થળોની મુલાકાત લેવી અને મન ભરીને માણવા અને હૃદયમાં ઠાંસી ઠાંસીને યાદગીરી રૂપે સંગ્રહિત કરવા એ ખરેખર એક જિંદગીનો લાવો છે. જિંદગીમાં ક્યારેય પણ સમય મળે તો આ મહાબલીપુરમમાં આવેલા આવા અદ્ભુત અને અલૌકિક પર્યટન સ્થળોની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. બાપુ, આ હતો તામિલનાડુમાં આવેલા મહાબલીપુરમ સ્થળો વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.